સિહોર પંથકમાં માવઠાના મારથી ખેડૂતોના હાલ બેહાલ, સરકાર પાસેથી સહાયની માંગ. તંત્રની આગાહીના પગલે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં કમોસમી વરસાદ ચાલુ છે, ત્યારે ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના તમામ વિસ્તારમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. હાલ ખેડૂતોને લણણીનો સમય હોવાથી વાડી ખેતરોમાં સિંગ, કપાસ, સોયાબીન જેવા પાકના વરસાદને કારણે ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂતોના મોઢે આવેલ કોળિયો કુદરતના કોપથી છીનવાઈ ગયો છે, ત્યારે આ પંથકના ખેડૂતોને ખરેખર રોવાનો વારો આવ્યો છે. સદંતર પાક નિષ્ફળ થતાં ખેડૂતોના હાલ બેહાલ થઈ ગયા છે અને સરકારને તાત્કાલિક સર્વે કરી યોગ્ય સહાય આપવામાં આવે તેવું જણાવી રહ્યા છે. Bureau report, Sihor.
હાલની અંદર દિવાળી પછીના જે દિવસોની અંદર કુદરતે જે કહેર મસાવ્યો છે અને ગામડાની અંદર ખેડૂતોની ઉપર જે પરિસ્થિતિ ઊભી થઈ છે તે બહુ ભયાનક છે. જે ખેડૂતોને ખાધેલું પણ બળી ગયું છે, રાત્રે નીંદર પણ નથી આવી, કારણ કે જે કુદરતનો ક્રોપ છે એ અત્યારે અમારી ખેતીવાડીનું બધું પાયમાલ કરી નાખ્યું છે કે જે શીંગું પાથરા પડ્યા હતા એ અત્યારે પાણીની અંદર તરે છે, ધૂળની અંદર ભળી ગયા છે. અને કપાસની અંદર આપ તમે જુઓ કે જે પાણી એમાં નીતરે છે એક ધારું, જે ઘાસચારો હતો એ પણ ભોંતળીએ થઈ ગયો છે. કુદરત અમારી ઉપર આજે ખેડૂતો ઉપર રૂઠ્યો છે. ખેડૂત કરે તો કરે શું? ખેડૂતોની એવી પરિસ્થિતિ આવી છે કે કોઈને પણ વર્ણવી શકે એમ નથી અને ખૂણામાં બેસી એને રોવાનો વારો આવ્યો છે. એટલે જે માલ તૈયાર હતો અને અમારા જે મોઢે કોળિયો આવ્યો હતો એ પણ અમારા જૂટવાઈ ગયો છે. એટલે ખેડૂતો શું કરશે? વ્યવહારમાં, સમાજમાં, પ્રસંગપાતમાં કેવી રીતે વર્ષ કાઢવું, બહુ મુશ્કેલ સમય પરિસ્થિતિ આવી છે. એટલે કુદરત પાસે તો અમે આજીજીજી કરવી છે, કુદરત તો અમારું સાંભળતો નથી. પણ હવે અમે એક સરકારને વિનંતી કરવા માગું છું કે ખેડૂતો વતી કે આપ ખેતરે આવી અધિકારીઓ સર્વે કરે અને ખેડૂતોને યોગ્ય વળતર આપે તો જ આ ખેડૂત આ જીવી શકશે અને વ્યવહારમાં રહી શકશે, અન્યથા પરિસ્થિતિ બહુ ખરાબ થવાની છે. એટલે અમારી એક માંગણી છે કે સરકાર દ્વારા તાત્કાલિક સર્વે કરાવવામાં આવે અને ખેડૂતોને સહાય કરે અને એની પડખે સરકાર ઊભી રહે, એ જ અમારી માંગણી છે.